લગ્ન પહેલાં પત્ની કે તમે મારા, અને લગ્ન પહેલાં પતિ કે તું મારી, અને લગ્ન પછી થાય મારામારી. ધુડુમ ધુડુમ. ઇતિહાસ સાક્ષી છે સાહેબ, જે પતિઓને ઘરનું બધું કામ આવડે છે એમની પત્નીઓની તબિયત લગભગ ખરાબ જ હોય છે.
આ મારો સાબરકોઠો આ.
છેલાજી રે, મારી હાટું પાટણથી પટોળા મોઘા લાવજો. પટોળાનો ભાવ સાંભળ્યો છે? છેલાજી છોલાઈ જાહે.
આ મારો સાબરકોઠો આ.
સિંહના ઠેકાણા ના હોય આવું કહેવાવાળાને જ્યારે ઘેરથી સિંહણનો ફોન આવે ને તો ફટાફટ ઠેકાણે પહોંચી જાય હો.
આ મારો સાબરકોઠો આ.
લગ્નમાં અડધી વિધિ તો હવે ફોટોગ્રાફર જ સમજાઈ દેશે કે મોઢું હસતું રાખો અને જમણા હાથમાં પાણી લ્યો.
આ મારો સાબરકોઠો આ.